dahod જીલ્લા ખાતે અધિક નિયામક શ્રી ડોક્ટર નીલમ પટેલ અને અધિક નિયામક શ્રી ડોક્ટર નયન જાની દ્વારા આરોગ્ય સમીક્ષા બેઠક યોજી. દાહોદ જિલ્લામાં ગાંધીનગરના અધિક નિયામક જાહેર આરોગ્ય શ્રી ડોક્ટર નીલમ પટેલ તથા અધિક નિયામક પરિવાર કલ્યાણ શ્રી ડોક્ટર નયન જાનીના અધ્યક્ષસ્થાને આરોગ્યના વિવિધ પ્રોગ્રામનો રિવ્યૂ કરવામાં આવ્યો, જેમાં દાહોદના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદય ટીલાવતે પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું. સમીક્ષા બેઠકમાં માતા મરણ, બાળ મરણ, પાણીજન્ય રોગો, ચેપી રોગો, રસીકરણ અને ડાયાબિટીસ, હાઇપરટેન્શન, ટીબી, લેપ્રસી અને કુટુંબ કલ્યાણ જેવા પ્રોગ્રામ પર ખૂબ જ ધ્યાન આપવા માટે તમામ મેડિકલ ઓફિસરને અનુરોધ કરવામાં આવ્યો હતો. આ બેઠકમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટીલાવત, ઝાયડસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલના સીઈઓ ડોક્ટર સંજય કુમાર, સીડીએમઓ શ્રી, જિલ્લા રક્તપિત્ત અધિકારી શ્રી, એપિડેમિક મેડિકલ ઓફિસર શ્રી, ક્યુએએમઓ શ્રી, જિલ્લા મલેરિયા અધિકારી શ્રી, તમામ અધિક્ષક શ્રી, તમામ તાલુકા હેલ્થ ઓફિસર શ્રી, તમામ મેડિકલ ઓફિસર શ્રી અને જિલ્લાના તમામ ઓફિસર શ્રી અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.